નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 5 SEPTEMBER 2025ને શુક્રવારનું રાશિફળ. આ સપ્તાહના પ્રથમ દિવસે ગુરુ અને શુક્રનું રાશિ પરિવર્તન. જાણો 12 રાશિ પર કેવો રહેશે પ્રભાવ, કોને થશે ધન લાભ. મેષથી મીન રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. રાશિફળનું આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. જાણો કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું દૂર. સાથે જાણો કે કયા કાર્યમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે આપની તકલીફ. આપને ક્યાં રહેશે સાનુકૂળતા અને ક્યાં કરવો પડશે ઝંઝાવાતનો સામનો. આવો જાણીએ મેષથી મીન સુધીનું રાશિફળ. આજના દિવસે ચંદ્રમા મેષ રાશિમાં સંચાર કરશે, શુક્ર કર્ક રાશિમાં માર્ગી થશે અને ગુરુ મેષ રાશિમાં વક્રી થશે. ગ્રહો અને યોગના શુભ પ્રભાવથી આજે કઈ રાશિ માટે દિવસ શુભ રહેશે? આજે ગુરુ મેષ રાશિમાં વક્રી થશે અને ચંદ્ર પણ મેષ રાશિમાં સંચાર કરશે. મેષ રાશિમાં બની રહેલી ગુરુ અને ચંદ્રની યુતિથી ગજકેસરી યોગ બની રહ્યો છે. સાથે જ આજે શુક્ર પણ કર્ક રાશિમાં માર્ગી થશે. ગ્રહ નક્ષત્રના આ પ્રભાવથી કર્ક રાશિના જાતકોના અટકેલા કાર્ય પૂર્ણ કરવાનો અવસર મળશે. જ્યારે તુલા રાશિના જાતકોનું પારિવારિક જીવન સારું રહેશે અને કારોબારમાં લાભ મળશે. ગ્રહોની આ સ્થિતિ વચ્ચે એસ્ટ્રોલોજર પાસેથી જાણો સપ્તાહનો પ્રથમ દિવસ તમારા માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમે વ્યવસાયિક સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે અને વાહવાહી મળશે. સમાજમાં પણ તમારી સારી પ્રસિદ્ધિ વધશે અને તમને વિશેષ સન્માન મળી શકે છે. વ્યવસ્થાના કારણે આજે પારિવારિક જીવનને સમય નહીં આપી શકો, જેના કારણે માતા સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે અને ઘરમાં અશાંતિનો માહોલ ઊભો થઈ શકે છે. જો તમારા મનમાં લાંબા સમયથી કોઈ ઈચ્છા છે તો તે આજે પૂર્ણ થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારું ધ્યાન વેપારમાં અને નવી યોજનાઓ તરફ રહેશે, જેના પર સંપૂર્ણ ધ્યાન આપવાથી તમને અવશ્ય લાભ મળશે. આજે સાંજે તમે પરિવારની સાથે કોઈ તીર્થ સ્થાનની યાત્રાનો પ્લાન બનાવી શકો છો. કોઈ કાયદાકીય વિવાદ લાંબા સમયથી અટકેલો છે તો તેને લગતા સારા સમાચાર તમને મળી શકે છે. જો કામકાજમાં પરિવર્તનનો વિચાર કરી રહ્યા છો તો દિવસ ઉત્તમ છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજનો દિવસ તમારા માટે રચનાત્મક રહેશે, પરંતુ પરિવારના કોઈ સભ્યનું સ્વાસ્થ્ય લથડી શકે છે, જેના કારણે ખર્ચ અને ભાગદોડ પણ થઈ શકે છે. કાર્યક્ષેત્રે તમે જે પણ કાર્ય કરશો તેમાં ચોક્કસથી સફળતા મળશે. તેથી એવા કામ હાથ પર લો જે તમને અધિક પસંદ છે. વિદ્યાર્થી વર્ગને શિક્ષકોની મદદથી અભ્યાસમાં આવી રહેલી અડચણો દૂર થશે. આજે સાંજે મિત્રોની સાથે સમય વિતાવશો. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની 408 માળાનો જાપ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજનો દિવસ તમારા શરૂ કરેલા કામમાં સફળતા અને તેની પ્રશંસા મેળવવાનો છે. વેપાર ક્ષેત્રે તમે જે પણ કામ મહેનતથી કરશો તેનો ભરપૂર ફાયદો મળશે. આજે ઘરના લાંબા સમયથી અટકી પડેલા કાર્યને પૂર્ણ કરવા માટે ભાઈની મદદ મળી શકે છે. સાંજના સમયે પરિવારના સભ્યો સાથે કોઈ માંગલિક સમારંભમાં સામેલ થઈ શકો છો. આજે સંતાન તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. પારિવારિક વ્યવસાયમાં આજે જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે. વિદ્યાર્થી વર્ગ અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે તો જ પરીક્ષામાં સફળતા મળશે. વિદ્યાર્થી વર્ગ અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે તો જ પરીક્ષામાં સફળતા મળશે. કાર્યક્ષેત્ર તમારા ક્રોધ પર નિયંત્રણ રાખો, નહીં તો અધિકારી તમારા કામ બગાડી શકે છે. સાંજના સમયે તમે મહત્વપૂર્ણ કાર્ય કરી શકો છો જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. અન્નદાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે ઘરેલું કામકાજ સંબંધિત કોઈ ડીલ ફાઇનલ કરી લેશો તો ભવિષ્યમાં અત્યાધિક લાભ મળશે.
યોગ્ય પરિવાર તરફથી વિવાહના પ્રસ્તાવ આવી શકે છે. ભાગીદારીમાં કોઈ વેપાર કર્યો છે તો આજે તમને લાભ આપશે. સાંજના સમયે પરિવારના સભ્યોની સાથે શુભ માંગલિક કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. પાડોશી સાથે કોઈ પણ પ્રકારના વિવાદને ટાળો, અન્યથા કાયદાકીય પરેશાની ઊભી થઈ શકે છે. સંતાનોની ધાર્મિક કાર્યમાં રુચિ વધશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે પિતાના માર્ગદર્શન હેઠળ કરેલા તમામ કાર્ય સફળ થશે. આજે તમે કોઈ કામ કરવાની યોજના બનાવશો. જો સંપત્તિ સંબંધિત વિવાદ ચાલી રહ્યો છે તો મોટા અધિકારીની મદદથી તેનો ઉકેલ આવશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. પારિવારિક જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે અને તમારો દિવસ પરિવારજનો સાથે પસાર થશે. તમારા શિક્ષક તમારા માર્ગદર્શક બનશે અને અભ્યાસમાં આવી રહેલી અડચણોથી મુક્તિ મળશે. આજે નોકરી અથવા વ્યવસાયમાં કોઈ નવીનતા લાવવાનો પ્રયાસ કરો, તેમાં તમને સફળતા મળી શકે છે. કોઈપણ પ્રકારની વ્યાપારિક યાત્રા તમારા માટે ફાયદાકારક સાબિત થશે. સાંજે વૈવાહિક સંબંધોમાં પ્રેમ વધશે અને પરિવારના સહયોગથી તમે કાર્યમાં સફળ થશો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ગણેશજીની કૃપાથી આજે તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે અને તેઓની સલાહ અનુસાર કરેલા કાર્યથી પરેશાનીઓમાં રાહત મળશે. આજે સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર તમારા ચહેરા પર ખુશી લાવશે. પરિવારમાં વિશેષ ભાઈઓના સહયોગ મળશે.
કોઈ અંગત મિત્રને આર્થિક મદદ કરશો. બિઝનેસમાં જોખમ ઉઠાવવાથી સફળતા મળશે. નોકરિયાત વર્ગ જેઓ સ્થાન પરિવર્તન કરવાનું વિચારી રહ્યા છે તેઓને આજે સારા સમાચાર મળી શકે છે. આજે તમને ચારે તરફથી સારા અવસર પ્રાપ્ત થશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે સંતાન સંબંધિત કોઈ મોટા નિર્ણયમાં જીવનસાથીનો સહયોગ મળશે. જો ભાગીદારીમાં વેપાર કરો છો તો તેમાં પણ ફાયદો મળી શકે છે. આજે મહત્વપૂર્ણ કાર્યમાં યોગ્ય સમયે પૂર્ણ કરી લો. કામના બોજના કારણે થોડી પરેશાની રહી શકે છે, છતાં તમારું કામ ઈમાનદારીથી કરો અને નિયમોનું પાલન કરો. લવ રિલેશનશીપમાં પાર્ટનરની સાથે સમય વિતાવશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. દરરોજ રાત્રે અંતિમ રોટલી કૂતરાને ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. સામાજિક ક્ષેત્રે તમારી પ્રસિદ્ધિ અને સન્માન વધશે. જો પિતાની સાથે કોઈ તણાવ ચાલી રહ્યો છે તો તે પણ ઉકેલાઈ જશે. તમે બિઝનેસમાં કોઈ ડીલ ફાઇનલ કરવા ઈચ્છો છો તો ઉતાવળે પગલાં ના લો, નહીં તો તમારાથી ભૂલ થઈ શકે છે. જો તમે વેપારમાં રોકાણ કરવા ઈચ્છો છો તો તેનાથી લાભની સ્થિતિ બનશે. ખાનપાનનું ધ્યાન રાખો. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે નવા વ્યવસાય શરૂ કરવા માટે દિવસ અનુકૂળ રહેશે અને તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ તણાવ ચાલી રહ્યો છે, તમારે ધૈર્યપૂર્વક ઉકેલવાનો પ્રયાસ કરો.
રોજિંદા કામ ઉપરાંત તમે નવા કામકાજમાં પણ ભાગ્ય અજમાવશો, જેનો તમને ફાયદો મળશે. જીવનસાથીની કાર્યક્ષેત્રે પ્રગતિ થશે, જેનાથી તેઓની આવકમાં વૃદ્ધિ થવાથી તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો.